શુક્રવાર અષાઢી બીજના દિવસે સુરતમાં ભવ્ય રથયાત્રાનું આયોજન કરાનાર હોય, જેને લઈને સુરતમાં રથયાત્રા માટે surat police દ્વારા બંદોબસ્ત ગોઠવાયો છે. જેમાં surat police સાથે વધારાની પોલીસ બંદોબસ્તમાં ગોઠવાશે તેમ ડીસીપી ઝોન 1 દ્વારા માહિતી આપવામાં આવી છે. અષાઢી બીજના દિવસે એટલે કે શુક્રવાર તારીખ 27મી જૂનના રોજ સુરતમાં ભગવાન જગન્નાથની ભવ્ય રથયાત્રાનું આયોજન કરાનાર છે, જેને લઈને રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે surat police દ્વારા બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. સુરતમાં વરાછા માતાવાડી ખાતે આવેલા ઇસ્કોન મંદિર દ્વારા યોજાનારા રથયાત્રાને લઈને ગોઠવનારા બંદોબસ્ત અંગે ડીસીપી ઝોન 1 આલોક કુમાર દ્વારા માહિતી આપવામાં આવી હતી અને જણાવ્યું હતું કે વરાછા ઇસ્કોન મંદિરના અધ્યક્ષ મનીષ વિરડિયા એટલે કે મૂર્તિમદાસની આગેવાનીમાં રથયાત્રાનું આયોજન કરાનાર છે, જે વરાછા પોલીસ મથક વિસ્તારમાં માનગઢ ચોકથી શરૂ થઈ મિની બજારથી ખોડિયારનગર થઈ કાપોદ્રા પોલીસ મથકની હદમાં પ્રવેશીને બરોડા પૃષ્ઠે ત્રણ રસ્તા થઈ હીરાબાગ સર્કલ, કાપોદ્રા ચાર રસ્તા થઈ ઉત્તરાયણ બ્રિજ થઈ ઉત્તરાયણ પોલીસ મથકની હદમાં વીઆઈપી સર્કલ, સુદામા ચોક, રામ ચોક, મોટા વરાછા મેઇન રોડ, સરથાણા પોલીસ મથકની હદમાં સવજી કોરાટ બ્રિજથી પ્રવેશીને સીમાડા નાકાથી સરથાણા નેચર પાર્ક ખાતે પૂર્ણ થશે. આ રથયાત્રાના 10 કિલોમીટરના રૂટમાં અનેક ભક્તો જોડાનાર હોય, જેથી surat police દ્વારા બંદોબસ્તમાં એક ડીસીપી, બે એસીપી, પાંચ પીઆઈ, સાત પીએસઆઈ અને 105 પોલીસ જવાનો, 70 હોમગાર્ડ તથા એક એસઆરપીની ટુકડી મળી 206 અધિકારી અને કર્મચારીઓ રથયાત્રાનું બંદોબસ્ત કરશે. તો સાથે સ્થાનિક પોલીસ મિત્રો પણ જોડાશે. તેમાં ડ્રોન કેમેરાથી રથયાત્રાનું સુપરવિઝન કરાશે. તો રથયાત્રાના બંદોબસ્ત અંગે ડીસીપી ઝોન 1 આલોક કુમારે વધુ માહિતી આપી હતી.
International Society for Krishna Consciousness ISKCON मंदिर मातावाड़ी surat के द्वारा 2022 से आषाढ़ी बीज के दिन जगन्नाथ यात्रा की आयोजन किया जाता है। हर साल पिछले 3 साल से किया जा रहा है और इस साल भी 27/6/2025 को भगवान जगन्नाथ की शोभा यात्रा का आयोजन किया जा रहा है। इस्कॉन संस्था के अध्यक्ष मनीष भाई बाबू भाई विरड़िया इनके आगेवान है और इनके आगेवानी में ये रथ यात्रा का आयोजन किया जा रहा है। ये पूरा जो रथ यात्रा है, ये वराछा पोस्ट के विस्तार में मानगढ़ चौक से शुरू होगी और वहाँ से मिनी बाजार, खोडियार नगर से कापोद्रा पुलिस स्टेशन की हद में प्रवेश करेगी। बड़ौदा प्रिस्टेज त्रण रास्ता, हीराबाग सर्कल, कापोद्रा चार रास्ता और उसके बाद उत्तरायण ब्रिज को क्रॉस करते हुए उत्तरायण पुलिस स्टेशन के हद में जाएगी। वहाँ पे सुदामा चौक, राम चौक, मोटा वराछा मेन रोड होके सरथाना पुलिस स्टेशन की हद में सब्जी कोराट ब्रिज में प्रवेश करके सीमाड़ा नाका, सरथाना नेचुरल पार्क में जाके ये पूर्ण होगी। पूरी रात यात्रा का जो लेंथ है, वो लगभग लगभग 10 किलोमीटर जैसा है और इसमें अनुमानित किया जाता है कि 15 से 20 हज़ार लोग भी हाजिर रह सकते हैं।
સુરતમાં જુદા જુદા વિસ્તારમાંથી સાત જેટલી રથયાત્રાઓનું આયોજન કરાય છે, જેમાં સૌથી મોટી રથયાત્રા જહાંગીરપુરા ઇસ્કોન મંદિરની surat રેલવે સ્ટેશનથી નીકળી જહાંગીરપુરા સુધી જાય છે, જેમાં સેંકડોની સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે.